પાલનપુર કોર્ટ અંદરના વિસ્તારોમાં કોલેરાની અસરથી 150 લોકો થયા બીમાર. સ્થાનિક દ્વારા જણાવેલ કે ચાર લોકોના આ રોગમાં મૃત્યુ થવા પામ્યા છે. પાલનપુર કોર્ટ વિસ્તારમાં રોગચાળાએ ભરડો લીધો છે. કોલેરાની અસરથી 150 જેટલા લોકો અસરગ્રસ્ત છે તો 30 જેટલા લોકો સારવાર હેઠળ છે. જ્યારે સ્થાનિકોના મત પ્રમાણે કોલેરાથી ચાર લોકોના મોત થઈ ચૂક્યા છે. તંત્રની નિષ્ક્રિયતાને કારણે કોલેરાના રોગચાળાએ ભરડો લીધો છે. અમારા સંવાદદાતાએ 3 જૂને કોલેરાની દહેશતને લઈ તેના સ્થાનિક લોકોની મુલાકાત કરી ત્યારે તેના સ્થાનિક લોકોએ તંત્રને વહેલા તકે જાગવા માટે જાણ કરી હતી, છતાં તંત્ર કાર્યવાહી કરવામાં બેદરકારી કરી રહ્યું છે અને જેના કારણે કોર્ટ વિસ્તારમાં પરિસ્થિતિ ઊભી થઈ. હવે મોડે મોડે તંત્ર જાગ્યું છે અને આરોગ્ય અને પાલિકાની ટીમો કોર્ટ વિસ્તારમાં કામે લાગી છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે કોર્ટ અંદરના 16 વિસ્તારો કોલેરાગ્રસ્ત જાહેર કરી જાહેરનામું બહાર પાડ્યું છે. બનાસકાંઠા કલેક્ટરે પાલનપુરના કોટ વિસ્તારમાં 16 જેટલા વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરી અને જાહેરનામું બહાર પાડ્યું છે. કોટ વિસ્તારની પરિસ્થિતિ બતાવી અને આ વિસ્તાર કોલેરાગ્રસ્ત થશે તેવી દહેશત વ્યક્ત કરી ત્યારે 30 જેટલા લોકો સારવાર હેઠળ હતા. અત્યારે 150 જેટલા લોકોને અસર થઈ, પરંતુ 3 જૂન બાદ તંત્રની કોઈ કાર્યવાહી ન થતાં અત્યારે કોટ વિસ્તારના કોલેરાના રોગચાળાએ ભરડો લીધો છે અને 150થી વધુ લોકો સારવાર હેઠળ છે, જ્યારે ચાર લોકોના મોત થઈ ચૂક્યા છે. 30 લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યારે આરોગ્ય વિભાગની 9 ટીમો કોટ વિસ્તારના 16 જેટલા વિસ્તારમાં સર્વે કરી રહી છે અને પાલનપુર નગરપાલિકાએ હવે સફાઈની કામગીરી હાથ ધરી છે. સ્થાનિકોના મત પ્રમાણે નગરપાલિકાની નિષ્ક્રિયતા છે, જેના કારણે અહીં સાફ સફાઈને વર્ષો સુધીની રજૂઆત છતાં ધ્યાન આપવામાં આવતું નથી અને જેના કારણે અત્યારે આ કોલેરાની પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારબાદ હવે તંત્ર મોડું મોડું દોડતું થયું છે અને કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા 15 દિવસથી આ વિસ્તારમાં રોગચાળાની અસર છે. દૂષિત પાણીના લીધે રોગચાળો ફેલાયા બાદ તંત્રની નિષ્ક્રિયતાના કારણે રોગચાળો વધુ પ્રસર્યો છે. જો કે આરોગ્ય વિભાગના પાણીના સેમ્પલમાં કોલેરાની પોઝિટિવ અસર આવી અને જેના પરિણામે 150થી વધુ લોકો બીમાર થયા. સ્થાનિકોનો આક્ષેપ છે કે પાલનપુરના કોટ વિસ્તારને છેલ્લા કેટલાય વર્ષોથી ઉપેક્ષા કરવામાં આવે છે. અહીંયા સાફ સફાઈ થતી નથી, દૂષિત પાણી આવ્યા છે, જેના કારણે વારંવાર રોગચાળો ફેલાય છે. અત્યારે તો સ્થાનિકોનું સરકાર, તંત્ર અને પાલિકા સામે રોષ છે, પરંતુ અત્યારે મહત્વનું એ છે કે આ કોલેરાને કંટ્રોલ કરાય તે દિશામાં વધુ પ્રયાસ કરવો જરૂરી છે. પાલનપુર કોટ વિસ્તારની રોગચાળાની પરિસ્થિતિ એ છે કે ગઈકાલે રાત્રે સૈનાત બાનુ નામની મહિલાનું સારવાર દરમિયાન મોત થયું. કોલેરાની અસર હેઠળ મહિલા સારવાર હેઠળ હતી અને જેનું ગઈકાલે મોત થયું ત્યારે અગાઉ પણ 3 મોત થઈ ચૂક્યા છે. દૂષિત પાણીના કારણે રોગચાળો ફેલાયો. આ વિસ્તારમાં ગંદી ગટર અને સફાઈનો અભાવ અને જેના કારણે 4 લોકોના મોત થયા છે, જેના કારણે તંત્ર સામે આક્રોશ છે. ત્યારે તંત્ર હંમેશા કોઈ પણ ઘટનામાં મોતની રાહ જોતું હોય છે અને ત્યારબાદ કાર્યવાહી કરતું હોય છે. ઘટના આગ હોય, અકસ્માત હોય અથવા ડૂબવાની ઘટના હોય કે લોકોના મોત થાય ત્યારબાદ જ કાર્યવાહી થતી હોય છે, પરંતુ નક્કર તંત્ર દ્વારા કોઈપણ વિસ્તારની કાર્યવાહીનું આયોજન થતું નથી.
આરોગ્ય વિભાગના ડોક્ટર નાવાડિયાએ જણાવ્યું કે આ વિસ્તારોમાં સતત અમારી ટીમો કાર્યરત છે. નવ એમબીબીએસ અને અન્ય કર્મચારીઓ સતત વિસ્તારના ઘરે ઘરે જઈ પાણીના સેમ્પલ લઈ રહી છે. જરૂરિયાત પ્રમાણેની દવા ઉપલબ્ધ કરી સ્થાનિકોને ત્યાં જ આપી દેવામાં આવે છે. તેમજ સતત વધી રહેલા વૃક્ષોના કારણે લોકોમાં એક ભય પેદા થયો છે. આના વાડીએ વધુમાં જણાવ્યું કે તકેદારીના પગલા રૂપે વાસણ ઢાંકી રાખવા, પાણી ગરમ ઉકાળી પીવું, બહારનો નાસ્તો તેમજ જમવાનું અત્યારે બંધ કરી દેવું અને પાલિકા તંત્ર દ્વારા સતત આ વિસ્તારની સફાઈ તેમજ લીકેજોને તાત્કાલિક બંધ કરવા જરૂરી બને છે. ધીમો દ્વારા સર્વે કરી જ્યાં વધુ પડતો બીમાર વ્યક્તિ હોય તેને તાત્કાલિક એમ્બ્યુલન્સમાં સારવાર અર્થે પાલનપુર સિવિલ ખાતે ખસેડવામાં આવે છે. આમ અવ્યવસ્થાના કોલેરા ગ્રસ્ત જાહેર કરતા આરોગ્ય વિભાગની તમામ ટીમો આ વિસ્તારમાં ખડે પગે ઊભી છે. ઘરે ઘરે જઈ સતત સર્વે કરી રહ્યા છે. જ્યારે સેનિટેશન વિભાગની તમામ ટીમ નગરપાલિકાની પણ ખડે પગે ઊભા રહી આ વિસ્તારની સફાઈ કરી રહ્યું છે. આ વિસ્તારમાં જો સતત સફાઈ કરવામાં આવી હોત તો આ પરિસ્થિતિનું નિર્માણ જ ન થયું હોત, તે લોકો દ્વારા પાલિકા તંત્ર પર આક્ષેપ કરી રહ્યા છે. પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર 5ના જ વિસ્તારના નગરસેવક સરફરાઝ સિંધીએ પાલિકા તંત્ર પર ભારે આક્ષેપો કરતા જણાવ્યું હતું કે નગરપાલિકાના પાપે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. નગરપાલિકા વિસ્તાર સાથે ઓરમાયું વર્તન દાખવી રહી છે. સતત એક સપ્તાહથી આરોગ્યની ટીમ સાથે હું કાર્યરત છું અને હું જોઈ રહ્યો છું કે પરિસ્થિતિ શું નિર્માણ થઈ છે. જ્યારે આ જ વિસ્તારના અન્ય નગરસેવક સાહિલ કુરેશી, નગરસેવિકાના પતિ પરવર સિંધી દ્વારા પણ નગરપાલિકા વિસ્તારમાં સફાઈ નથી કરતી તેવા મીડિયા સમક્ષ વિધાનો કર્યા. તાત્કાલિક અસરથી સફાઈ ઝુંબેશ ચાલુ કરાવવામાં આવે તેવી માંગ કરી. Bureau chief Shoaib Belim.